નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરમાં વિવિધ થીમ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી. પાદરા નગરના ગણેશ ભક્તોએ વિવિધ થીમ સાથે ઘરમાં ગણેશજીની સ્થાપના કરી છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગણેશ ઉત્સવની ઉજવણી હાલ થઈ રહી છે. ગણેશ ભક્તો ભગવાનના ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે પાદરા નગર નવાપુરા વિસ્તારના ગણેશ ભક્ત જય ગાંધી પોતાના ઘરે સર્કસની થીમ સાથે ગજાનંદને બિરાજમાન કર્યા છે, જેમાં અનેક પ્રકારના ચકડોળ, રાઇડ્સ સહિતનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. જ્યારે ઊંચી પોળમાં રહેતા વિનીતભાઈ ઉમાકાંત ગાંધીના નિવાસસ્થાને શેષનાગ સિંહાસન પર બિરાજમાન રત્ન જડિત મન મોહી લે તેવી દુંદાળા દેવની પ્રતિમાની સ્થાપના કરી છે, જેને નિહાળવા માટે પાદરાના નગરજનો રોજે રોજ ઉમટી પડ્યા છે અને 10 દિવસ સુધી શ્રદ્ધા આસ્થા સાથે પૂજન અર્ચન કર્યા બાદ 10મા દિવસે વિસર્જન પણ કરવામાં આવશે.
એનું વિઘ્ન શું આવે છે બતાવી દઉં.